Ahmedabad SG highway પર થયેલા અકસ્માતનો મામલો. ઈજાગ્રસ્ત કમલ અડવાણીનું સારવાર દરમિયાન મોત થયું છે. પેલેડિયમ મોલ નજીક બે કાર વચ્ચે અકસ્માત થયો હતો. પાર્ક કરેલી કાર સાથે અન્ય કાર અથડાતા અકસ્માત થયો હતો. ઘટનામાં કુલ 2 લોકોના મૃત્યુ થયા છે. ટ્રાફિક પોલીસે ફરિયાદ નોંધી તપાસની કામગીરી હાથ ધરી છે.
પેલેડિયમ મોલની સામે એસજી હાઈવે ઉપર બ્રિજ ઉપર એક i20 ગાડી ઊભી હતી પાર્ક કરેલી અને એમાં ચાર વ્યક્તિઓ સવાર હતા, જેમાં બે ગાડીમાં બેઠેલા હતા અને બે કોઈ કારણસર ઉતરેલા હતા નીચે. તે સમયે એક બ્રીઝા કાર જે વૈષ્ણોદેવી સર્કલથી સીજી રોડ એસજી હાઈવે બાજુ જતી હતી આગળ, તો આ કાર બ્રીઝા કારના ચાલકે જે પાર્ક કરેલી કાર i20 છે એને ટક્કર મારતા એમાં બે વ્યક્તિના મૃત્યુ થયેલા છે, જ્યારે બે ઇન્જર્ડ થયેલા છે. i20 park કરેલી હતી, એની અંદર એક કમલ મેઘરાજભાઈ અડવાણી અને બીજા અલ્પેશભાઈ સંજયભાઈ ગાગડેકર, આ બંને જે બેઠેલા હતા એમનું મૃત્યુ થયેલું છે. જ્યારે બ્રીઝા કાર ચાલક છે એમાં ચાર વ્યક્તિઓ બેઠેલા હતા જેમને ઈજા થયેલી છે.
શનિવારની રાત અને 2:30 વાગ્યાનો આસપાસનો સમય અને Ahmedabadનો એસજી હાઈવે ઉપર પેલેડિયમ મોલ જે આવેલો છે, આ પેલેડિયમ મોલ છે એની સામેનો ત્યાં ઓવરબ્રિજ આવેલો છે. આ ઓવરબ્રિજ ઉપર એક i20 car જે છે તેની અંદર ચાર મિત્રો ઊભા હતા. એ સમય દરમિયાન બે મિત્રો અંદર કારની તરફ હતા અને બે મિત્રો બહાર આવેલા હતા. એ સમય દરમિયાન તે એક બ્રેઝા કાર જે પ્રભુભાઈ દેવાસી પોતાના પરિવાર સાથે નીકળી રહ્યા હતા એ અહીંયાથી પસાર થઈ રહ્યા હતા. એ સમય દરમિયાન ત્યાં કાર i20 ઊભી હતી. એ સમય દરમિયાન એમની સાથે અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જાતાની સાથે જ તે બે વ્યક્તિઓના જે i20 car ચાલક હતા એમાં બે વ્યક્તિઓ જે કારમાં બેઠેલા હતા એમાં બે બહાર ઊભેલા હતા, એમના મૃત્યુ થયા, બાકીના ઈજાગ્રસ્ત હતા, સારવાર અર્થે ખસેડવામાં આવેલા છે. ત્યારે એસજી હાઈવે પર વારંવાર અકસ્માત અને ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. આખરે આ સ્થળ ઉપર રાત્રે 2:30 વાગે વાહન પાર્ક કરીને ઊભું રહેવું કેટલું યોગ્ય? સાથે જ ત્યાં એસજી હાઈવે છે એની સ્પીડ લિમિટ જે છે એ 80 ની છે, તો 80ની સ્પીડ ઉપર શું બ્રેઝા કાર ચાલી રહી હતી કે નહોતી ચાલી રહી? i20 car જે ઊભી હતી એમાં જો પાર્કિંગ લાઇટ શરૂ હતી કે નહોતી? આવા અનેક સવાલો વચ્ચે અત્યારે એ SG 1 traffic police દ્વારા તપાસ શરૂ કરવામાં આવી રહી છે, ફરિયાદ નોંધવામાં આવેલી છે અને આખરે સવાલ એ થઈ રહ્યો છે કે આખરે અકસ્માત જે છે એસજી હાઈવે ઉપર ક્યારે અટકશે? કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, Ahmedabad.